નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, ગોકુલ મેં આનંદ ભયો જય હો નંદલાલ કી. એ નંદરાજાના ભવન સુધી હું તમને લઈને આવ્યો છું.
इसी घर से भगवान ने चौरासी कोस के अंदर अपनी बाल लीलाएं की।
હા,
इसी घर से तीन धाम का निर्माण किया।
કિયા
भगवान के चरण छूते हैं, भगवान का यहाँ झूला झुलाते हैं, उनको चारों धाम का फल मिलता है।
હા, ફલ મિલતા. તો બની રહેજો મિત્રો, સાથે મળીને આપણે આનંદ કરીએ અને સાચી જગ્યા કઈ છે, કઈ વસ્તુ છે અને ક્યાંનું શું મહત્વ છે તે બધું જ આપણે જાણવાનું છે. જય સિયારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જય સિયારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજ કહેવાય ને કે ભાઈ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, ગોકુલ મેં આનંદ ભયો જય હો નંદલાલ કી. એ નંદરાજાના ભવન સુધી હું તમને લઈને આવ્યો છું. અને મા યમુનાના કાંઠે કહેવાય ને કે ભાઈ યોગમાયાનું અહીંયા મંદિર છે, જે કૃષ્ણ ભગવાનની સાથે જે એમના બેનનો જન્મ થયો હતો તેની કંઈક અહીંયા વિશેષ આપણે કહાની છે. તો તે મંદિરથી શરૂઆત કરીને ઓરિજિનલ નંદભવન, જે ગોકુળની અંદર આઠથી નવ નંદભવન છે, બાકી જે ઓરિજિનલ કયું છે તે પણ હું તમને આ વિડીયોના મારફતથી હું બતાવવાનો છું. બની રહેજો. ખાસ કરીને ગોકુળ અને મથુરાની તમામ કહેવાય ને સટીક જાણકારી માટેનો આ જે સિરીઝ હું તમારી પાસે લઈને આવ્યો છું મિત્રો, એમાં ખૂબ મહેનત પણ અમે કરી છે, કારણ કે આની પાછળ રિસર્ચ પણ અમે એટલું કર્યું છે. તો બની રહેજો મિત્રો, સાથે મળીને આપણે આનંદ કરીએ અને સાચી જગ્યા કઈ છે, કઈ વસ્તુ છે અને ક્યાંનું શું મહત્વ છે તે બધું જ આપણે જાણવાનું છે. જય સિયારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ એ જ યોગ માયાનું જે જન્મસ્થાન છે કે જ્યારે ગોકુળની મધરાતે કહેવાય ને કે આઠમની મધરાતે ગોકુળની અંદર નંદબાબા જ્યારે કૃષ્ણ ભગવાનને સુંડલામાં નાખીને યમુનાજીના માધ્યમથી અહીંયા લાવ્યા અને અહીંથી યોગ માયાનો જે જન્મ થયો હતો તેને સુંડલામાં નાખીને કંઈક મથુરા સુધી લઈ ગયા એવી લોકવાયકા છે. અને ત્યાં જઈને મહારાજા કંસે જે માતાજીને મારવાનો જે પ્રયાસ કર્યો અને ત્યારે માતાજી વીજળી થઈને કહેવાય ને કે આકાશ માર્ગે જતા રહ્યા અને ત્યારે એની કહેવાય એને કે ભાઈ આકાશવાણી કરી કે ભાઈ હવે તારો જે કાળ છે એ જન્મ લઈ ચૂક્યો છે. તો આવી પાવન અને પવિત્ર ભૂમિ ઉપર આજે આપણે છીએ અને ગોકુળની અંદર ઘણે ઘણે ઘરે જગ્યાએ તમે જુઓ ને તો નંદભવન બનાવી દીધેલા છે. પણ હકીકત સાચું કયું નંદભવન છે, કે એનો મહિમા છે, કેવી રીતનું છે તે બધું જ આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. બની રહેજો આગળ, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
આ નંદભવનની ઓરિજિનલ ગલીઓ છે અને આ ગલીઓની અંદર આજે પણ ક્યાંક ને ક્યાંક કૃષ્ણ પરમાત્મા છે એવો આપણને વિશ્વાસ થાય અને ખરેખર દિલ અહીંયા ખૂબ જ પ્રફુલ્લિત અને આનંદમય છે. આત્મા તમારો પ્રફુલ્લિત થઈ જાય જો આ ગલીમાં તમે આંટો મારો છો તો. રાધે રાધે મિત્રો, આપણે ઓરિજિનલ નંદભવનની અંદર અત્યારે આવી ગયા છીએ અને નંદભવનની અંદર કેવી છે આકૃતિ અને ભગવાન કૃષ્ણનું પારણું પણ અહીંયા વખણાય છે અને પૂજાય છે, તેના પણ આપણે દર્શન કરવા છે. તો નંદભવનના શું છે પાર્ટ અને કેવી રીતના છે એના ઇતિહાસ તે પણ આપણે જાણવાની કોશિશ કરશું. તો બની રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો, આ જે જગ્યા તમને દેખાય છે પર્ટિક્યુલર, આ જગ્યા ઉપર માં યશોદા અહીંયા સૂતેલા છે અને યોગમાયાનો જે જન્મ થયો હતો તે આ જ જગ્યા છે જે તમે જુઓ છો આ કમરાની અંદર. અને માતાજીની મૂર્તિ પણ અહીંયા દર્શાવવામાં આવેલી છે. આ જગ્યા છે, આ ઐતિહાસિક જગ્યા છે, આનું કંઈક મહત્ત્વ છે અને આના દર્શન પણ આપણા જીવનમાં કંઈ કંઈક ને કંઈક ઉપયોગી છે. બહુ કહેવાય ને કે ભાઈ આ તો રેર કેસમાં આવા દર્શન આપણને થતા હોય. તો આ આપ જોવો છો તેવી રીતે આ મા યશોદા મૈયાનો કક્ષ છે. તો મિત્રો, આ જગ્યા ઉપર જે માતાજીનો કક્ષ છે અને ત્યાંથી અમે પંડિત છે કુંદનલાલ શર્મા, તેમની સાથે આ જગ્યા વિશેનો આપણે દિવ્ય સંવાદ કરીએ અને પર્ટિક્યુલર નંદભવન વિશેની જે કાંઈ માહિતી છે આપણે કુંદનલાલ શર્મા પાસેથી મેળવીએ. पंडित जी, मेरी चैनल में मैं आपका हार्दिक स्वागत करता हूं और जैसे कि ये जगह पर मैं हूं तो इसका मुझे सविस्तार वर्णन मेरी चैनल में मेरे दर्शक मित्रों को दीजिए।
આ આ ટોપલામાં લઈને આવ્યા વાસુદેવજી, ભગવાન કૃષ્ણના પિતાશ્રી.
हाँ
ભગવાનના જન્મ મથુરા થયા જેલખાનામાં, ત્યારે વાસુદેવજી કૃષ્ણ ભગવાનને મથુરાથી લઈને આવ્યા, યમુનાના કાંઠે કાંઠે લઈને આવ્યા.
हाँ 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 हाँ
યા ગોકુલમાં આવ્યા ત્યારે સામને વાસુદેવ ઘાટ છે, સામેથી લઈને ભગવાને ગોકુલમાં આવ્યા ત્યારે યમુનાજીમાં પ્રવેશ કિયા.
हाँ हाँ
યમુનાજીને સોચા કે આજ મારા ઉપરથી તીન લોકના નાથ ઉપર ઉપર હોઈને જાને મેં એના પગ પહેલાં ચરણ સ્પર્શ કરી લૂંગી તો મેરા કલયુગમાં બહુત માનતા ભળી જાય.
हाँ
તો યમુના માતા ચરણ છુવાને ભરના લગી, ત્યારે વાસુદેવજીને અહીંયા તક પાણી આવી ગયા.
हाँ
તો વાસુદેવજી ઘબરાના લગા, મેં ડૂબા તો ડૂબા, મારા બાલકની કોઈ ગોકુલ વાળા રક્ષા કરો.
हाँ
ભગવાન સમજ ગયા મારા પિતા ઘબરા રહ્યા હૈ.
हाँ
આ ચરણ સ્પર્શ નીચે કરી દિયા, ચરણ છૂઈને યમુના માતાને ઘોટું ઘોટું પાણી કરી દિયા.
हाँ हाँ
યમુનાને પાર કરીને ત્યારે ઘાટ ઉપર વિશ્રામ કિયા.
हाँ हाँ
વહાંથી અહીંયા કૃષ્ણ ભગવાને આ ભૂમિમાં લઈને આવ્યા.
हाँ
હા, તો આ બહુ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને ગોકુલમાં વો બાલ લીલા કીધા ના, ગ્યારહ વર્ષ બાવન દિન બાલ લીલા ગોકુલમાં અહીંયા શરૂ આ પહેલાં સ્ટાર્ટિંગ થાય.
हाँ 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 ખરે હા
અહીંયા ગોકુલમાં લીલા કીધા, માસી પૂતનાને મારા ખાંદરિયાથી હાથ બાંધા, માખન ચુરાયા, ગોપીઓના સાથમાં રાસ રચાયા, ત્યાં ગોકુલમાં અગાસુર બગાસુરને રાક્ષસોના સંહાર કીધા.
હમ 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 હમ
તો ભગવાન કૃષ્ણને અહીંયા અહીંયા અગિયાર વર્ષ બાવન દિન બાલ લીલા કીધા છે.
હમ હમ હમ
આ વિષ્ણુ રૂપમાં માતા પિતાને દર્શન દીધા.
હમ હમ
શંકર ચક્ર ગદા પદમ.
હમ જય.
બાલકૃષ્ણ લાલ કી જય.
જેવી રીતે પંડિતજીએ આપણને બતાવ્યું, પણ ખરેખર એણે માહિતી આપણને ગુજરાતીમાં આપી અને ખરેખર મને તો ખૂબ એનો આનંદ થયો, કારણ કે અહીંયા ગુજરાતી લોકો પૂરા ભાવથી આવે છે અને પૂરા પ્રેમથી આ જગ્યા ઉપર, કારણ કે ગુજરાત છે ને એક સર્વત્ર એમ કહેવાય ને કે કૃષ્ણ પ્રેમી છે અને બસ આ કૃષ્ણ પ્રેમી પાવન ભૂમિમાં અમે છીએ અને સાથે તમારી સાથે પણ અમારે આ દર્શન શેર કરવા છે. તો બની રહેજો વિડીયોમાં, ખરેખર ઘણું બધું બાકી છે, તે તેનો આનંદ માણીએ અને તેના દર્શન કરીએ. જય સિયારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, રાધે.
રાધે.
તો મિત્રો અત્યારે નંદાલયની હવેલીમાં કહેવાય ને નંદ રાજાના મહેલ ઉપર અમે આવ્યા છીએ અને આ જગ્યા ઉપર કાળિયા ઠાકરના દર્શન થવા એ પણ એક દુર્લભ વાત છે અને ભાગ્યની વાત છે. તો સાથે પંડિતજી છે, આ જગ્યાનું આપણને વિવરણ કરશે. पंडित जी, मेरी चैनल में मैं आपका हार्दिक स्वागत करता हूँ।
जय श्री कृष्ण, राधे राधे।
जय श्री कृष्ण, राधे राधे। और ये जगह का महत्व तो पूरी दुनिया को पता है, फिर भी आपके स्वमुख से एक बार मेरे दर्शक मित्रों के लिए थोड़ी वाणी हो।
देखो साहब, इसका महत्व तो ब्रह्मा भी इसका बखान नहीं कर सकता, महादेव भी नहीं कर सकता।
बखान नहीं कर सकता। हाँ, नहीं कर सकता।
हाँ, थोड़ा बहुत जो मुझको जानकारी है वो मैं आपको देता हूँ।
हाँ
ये नंद का घर है। ये कृष्ण का जन्म मथुरा जेल में हुआ।
हाँ हाँ
उनके पिता वासुदेव, ये जो नीचे यमुना बह रही है, ये नदी को पार करके यहाँ देखे गए।
हाँ हाँ हाँ
यहाँ प्रभु का लालन पालन हुआ।
हाँ
हिंदू का बालक जो जन्माष्टमी का व्रत मनाता है, नंद घर आनंद हुआ, जय कन्हैया लाल, वो इसी घर का बनाया जाता है।
हाँ हाँ लाल की। अच्छा,
इसी घर से भगवान ने चौरासी कोस के अंदर अपनी बाल लीलाएं की।
हाँ
इसी घर से तीन धाम का निर्माण किया था।
किया।
तो हिंदू लोग जो अपने माता पिता गुरु पुरखा पितरों को ये चार धाम यात्रा नहीं करा पाते, वो यहाँ आकर भगवान के चरण छूते हैं, भगवान का यहाँ झूला झुलाते हैं, उनको चारों धाम का फल मिलता है।
नहीं करा। हाँ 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 फल मिलता है।
जिन माता बहन के संतान की प्राप्ति ना हो, बच्चों ने पढ़ाई की नौकरी नहीं लगती है, विवाह शादी में अड़चन, यहाँ घर के कोई बिगड़े कारण उनके पूरे नहीं होते, ये पवित्र भूमि में बैठकर भगवान से प्रार्थना करते हैं, मनोकामना मांगते हैं, तो वो ग्यारह महीने के अंदर पूर्ण हो जाता है।
हाँ हाँ हम्म हम्म पूर्ण होती है।
यहाँ आने का जो मूल महात्म है वो दो है।
हाँ
पहला तो यमुना की आज्ञा, बगैर यमुना जी की आज्ञा के यहाँ के किसी तीर्थ का फल नहीं मिलता है।
हाँ नहीं मिलता है।
दूसरी जो ब्रज की मूल है वो ब्रज की ये धूल है।
धूल है।
देखो प्रभु तो सब जगह है, कण कण में ईश्वर का वास है, मगर ये वो स्थान है जहाँ भगवान घुटनों से खेले, जिव्या से माटी चाटा, माँ ने चाटा मारा तो ब्रह्मा ने दिखाया।
हाँ वास है। हाँ हाँ हाँ
मुक्त कहे गोपाल से मेरी मुक्त बताए।
हाँ
तो प्रभु ने कहा है कि ये ब्रजरज गुण उड़ मस्तक लगे तो मुक्त ही मुक्त हो।
हाँ हाँ हो जाए।
तो यहाँ आने का ये भूमि का प्रताप।
हाँ हाँ
बड़े बड़े ज्ञानी योगी ये रज में आके लोट लगा, ब्रजरज में लोटो नहीं, कियो ना यमुना पान, और रे मन तू जानो नहीं या ब्रज को दत्त।
हाँ हाँ हाँ
और देखो देवों के देव जो महादेव हैं वो तो इसके ऐसे प्रचारक हैं कि इस रज का त्रिपुंड मस्तक पे लगा और सब जगह इसका प्रचार करें।
हाँ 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 हाँ
तो यहाँ आने का मूल माध्यम ये भूमि का है।
भूमि का है।
यहाँ जो यात्री दर्शन के लिए आता है वो ये भूमि तक घुटनों से ही चल कर आएगा, क्योंकि यहाँ परम पिता घुटनों से खेला है, यहाँ खड़े होके नहीं आता।
हाँ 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 हाँ
तो यहाँ का आपको जानकारी दे देता हूँ। देखो वो नंद बाबा हैं कृष्ण के पिता, जो दाढ़ी वाले।
हाँ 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 हाँ
इधर बैठी है माँ यशोदा, सेंटर में धन्नीधर भगवान है शेष नारायण, यानी भगवान की परछाई।
यशोदा माई, शेष नारायण, हाँ परछाई,
उनके बड़े भैया बलराम, यही चौदह लोक को शीश पे धारण करते हैं।
बलराम, हाँ
उनका दूसरा रूप नीचे है बलराम रेवती, कृष्ण के भैया और भाभी।
हाँ हाँ हाँ
ये जुगल जोड़ी सरकार है, पूरे भारत में जोड़ी से आपको ये कहीं नहीं मिलेगा।
हाँ नहीं मिलेगा।
राधा कृष्ण, सीता राम, शिव पार्वती का जोड़ा सब जगह मिलेगा, बलराम रेवती का जोड़ा मात्र एक ही जगह।
हाँ मिलेगा, एक ही जगह पर मिलेगा। हाँ
प्रभु बंसी बजा रहे, कृष्ण तो सब जगह है मगर बंसी वाला कहीं नहीं है।
हाँ हाँ नहीं मिलेगा।
योग माया नंदपुत्री, इनको बदला करके मथुरा लेके गए।
हाँ योग माया नंदपुत्री, हाँ
कंस जब मारने लगा तो हाथ से छूट के बीजरी हुई और चेतावनी दिया, दुष्ट मृत्यु को क्या मार रहा है, फिकर अब अपनी कर, तेरे मारने वाले प्रकट हो चुके, वो कहीं ना कहीं पालने में जुड़े।
हाँ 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 हो चुके हैं।
ये प्रभु के जन्म का दर्शन। मथुरा लिया अवतार, गोकुल झूले पालनो, जन्मे कृष्ण मुरार, भक्तों के हित।
हाँ हाँ हाँ
यही भगवान का ये झूला झुलाते हैं, जो मन इच्छा है प्रभु के चरणों में छोड़, मगर झुलाएं तो हंस के झुलाना है, ज्ञान की नहीं प्रेम की आवश्यकता।
हाँ छोड़ दो। हाँ नहीं, प्रेम की आवश्यकता है, सौ टके की बात।
गोकुल में आके हंसते हैं तो घर में कृष्ण बलराम जाके बसते।
हाँ
जो प्राणी गोकुल में आके हंसता है उसका घर जाके बसता है।
हाँ बसता है, सही बात है,
तो यहाँ ज्ञान की नहीं हंसी की आवश्यकता।
सौ टके की बात है।
आगे आ जा झूला झूला, और कुछ मन में है तुम्हारे तो हमारे लाला से बोल देना, देखना इसका पावर।
आप देना। हाँ
अब दोनों हाथ ऊपर करके थोड़ा हंसना है। आ हा हा, यही योग साधना है, ये योगी राज है, ये योग साधना है।
हाँ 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 वाह। हाँ जय श्री कृष्ण, जय श्री कृष्ण, राधे राधे।
ये मंगल वस्त्र है, ये खा के हंस लेना।
મિત્રો, આ જગ્યા ઉપર જ્યારે ભગવાન કૃષ્ણ આવ્યા, મા યશોદાને કીધું કે મને લાલાના દીદાર કરાવી દો, અને તે વિશેની સંપૂર્ણ ઘટના વિશેની વાત પંડિતજી પાસેથી આપણે મેળવી છે. અને આ નંદભવનની અંદર જ ઊભા છીએ અને ખાસ કરીને નંદભવન કહેવાય ને કે સમિતિ વતી આજે અમારું સન્માન થયું અને અમને આ ખેસ પહેરાવવામાં આવ્યો, પ્રસાદી મળી. ખરેખર હું મારી જાતને આનાથી મોટું બીજું કોઈ સન્માન સ્વીકારી ન શકું અને કદાચ આનાથી વિશેષ મારી માટે કોઈ બીજા દર્શન પણ ના હોઈ શકે. માટે મિત્રો, ખરેખર ખૂબ જ આનંદની વાત સાથે અત્યારે પંડિતજી પાસેથી આ જગ્યાનું વિવરણ મારે લેવું છે, કારણ કે અત્યારે હું તો ભાવુક અવસ્થામાં ખૂબ છું જ, તે મારાથી આગળ બોલાય તેમ નથી. છતાં પણ આપણે પંડિતજી સાથે વાત કરીને આપણે જે કાંઈ દર્શન છે તેમની પ્રાપ્તિ કરવી છે. હા પંડિતજી જી.
આ શંકર ભગવાન.
હા.
જબ ભગવાનના જન્મ થયા તો શંકરજીને માલુમ પડ્યા કે પ્રભુ બ્રહ્મના જન્મ ગોકુલમાં થયા, તો હું દર્શન કરવા પહેલાં દર્શન કરવા માટે જાઉં.
હા હા હા.
તો પાર્વતીજીને સંગમાં લઈને શંકર ભગવાન દર્શન કરવા માટે ગોકુલમાં આવ્યા.
હા
તો પછી બ્રજવાસીઓને કહે કે તો બહેલ છે, પાર્વતી છે, શંકર છે, એટલા ભજન છે, એમાં તમે બેઉજન બેસીને આવ્યા તો બોલા બ્રાહ્મણ લોક છે એ બોલો એ કેવા માણસ છે આ, એ વેલના ઉપર બેઉજન બેસે છે, એના તકલીફ નહીં થાય?
હા. હા
એના તકલીફ નહીં થાય? તો શંકરજી પાર્વતીજી બોલી, મહારાજ તમે બેસી જાઓ, હું પેદલ પેદલ ચાલું.
હા
એ તો બ્રજવાસી છે તો ખોટા લાગે, એને તો ખોટું લાગે ભજન છે.
હા
તો શંકરજી બેસીને ચાલા, તો જબ પાર્વતીજી પેદલ પેદલ ચાલા, બ્રજવાસી બોલે જો કેવા જમાના આવી ગયા કે માણસ બેસા છે એને એના ઘેરવાળી પેદલ ચાલે છે.
હા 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 હા
પાર્વતીજી બોલી, હું મારા આવ્યા શું થયા? ચાલો તમે બેસી જાઓ, હું તમે બેસી જાઓ, એને મેં બેસી જાઉં, તમે પેદલ ચાલો.
હા
તો શંકરજી બોલા એમ કરી લો, તો એમ કરો કેમ તમે શાંતિ તો મળે.
હા
તો તમે ચાલવા લાગ્યા તો બોલા દેખો કેવા જમાના આવી ગયા કે માણસ તો એકાસુની પેદલ ચાલે છે, એ ઘોડો ઉપર ચાલે છે.
હા હા
પાર્વતીજી બોલી, મારા હું દર્શન કરવા નહીં જાઉં, એ તો બ્રજવાસી લોક છે, મારે તો દર્શન બી નહીં કરવા દે. તો મારા અહીંયા બેસો તમે, હું દર્શન કરીને આવું.
હા
તો પછી દરવાજા ઉપર આવ્યા ભગવાન, અંગ ભભુ ગલે મૃગશાળા શેષનાગ છાયા, એના ડરામના રૂપ થયા.
હા હા.
જશોદાજીને જોયા એના રૂપને તો બોલા કે ભિક્ષા મારા તમે મારા સોના ચાંદી લઈ જાઓ તમે.
હા.
મા જશોદા મને કાંઈ સોના નહીં ચાંદી ચાંદી નહીં ચાહીએ, મને કાંઈ નહીં ચાહીએ, મને તો ખાલી લાલાનું દર્શન કરવાનું છે. તો લાલ બાબાજી બોલે, બાબાજી હું દર્શન તમે નહીં કરાવું, તો હું દર્શન કરીને જાઉં, હું દર્શન નહીં કરાવું.
નહીં
હવે બે ભેજ થઈ ગયા બેનામાં. તો શંકરજીને ઠકરાણી ઘાટે ઉપર ત્રણ રાત ત્રણ દિન તપસ્યા કરી.
હા. તપસ્યા કરી.
ઓમ નમો ભગવતે ઓમ નમો, કે ભાઈ તમે નહીં કરાવો તો લાલા મોટા થાય, ખેલવા માટે આવે તો દર્શન કરું.
હા
તો ભગવાન બોલા કે ભક્ત દર્શન કરવા માટે આવે, શું દર્શન નહીં કરાવું? હવે કેવા ભક્ત લોટી જાય તો મને તકલીફ થાય, તો તકલીફ માટે ભગવાનને
હા
રડવા લાગા.
હા
ત્રણ દર ત્રણ રાત થઈ ગયા.
હા
તો માતાને એ નાનો બાળક હોય એ રડે તો એને તકલીફ થાય. તો જશોદાને તકલીફ થઈ, ગોપીઓથી બોલી, ગ્વાળોથી બોલી કે મારા બાબા રડે છે, કોઈ ડાક્ટરને દેખાવ, કોઈ વૈદ્યને દેખાવો, કોઈને દેખાવો, ઉપરલાવાળાને દેખાવો.
થઈ. હા હા
બધાને બોલા, સખી બધાને લઈને આવ્યા, બધાને દેખાયા.
હા
બધા બોલ્યું કે માઈ એને કાંઈ રોગ નથી.
નથી.
તો એક બોલી ચંદ્રાવલી સખી હતી, બોલી કે માજી એ ત્રણ દંતી ભૂકા ઠકરાણી ઘાટ ઉપર જે બ્રાહ્મણ દર્શન કરવા માટે આવ્યા હતા એ ત્યાં બેસા છે, એને કંઈ પાણી નહીં પીયો, ખાયું નહીં ખાયું, તેના તમે એને દર્શન કરાવી દો.
હા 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 હા
જબતી એને બોલીને ગયા છે, જબતી વાળા રડે છે, તો એને બોલાવીને તમે એને દૂરથી પાસથી નહીં દર્શન કરાવો, દૂરથી દર્શન કરાવી દો.
હા હા
તો બોલે હા સખી તમે સાચી કહે છે. તો એ બાબાજીને મહારાજને ચંદાવલી સખી એને બોલાવીને લાયા દ્વાર ઉપર.
હા
દ્વાર હું બાબા તમે દર્શન તો કરાવું પણ દૂરથી કરાવું, ત્યાં તો દૂરથી કરાય પણ દર્શન તો કરાય મને, દર્શન તો મને કરાય.
દૂરથી કરો પણ દર્શન તો કરાય ને. હા
તો જશોદાજીને ગોદમાં લઈને એટલી દૂરથી દર્શન કરાયા.
હા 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 હમ હમ
ઠાકુરજીને હરીને હરને દેખો અને હરને હરીને દેખો, હરિહર એના નામ પર હરિહર.
હરિ કો દેખો, હરિહર હરિહર મહાદેવ.
બેઉ જણ મુસ્કરાયા.
વાહ.
બાબા મેને જશોદા બોલા કે મેં મેને રાયને ઉતારી દઉં, આ ઉતારી દે.
હા હા હા
તો રાઈ લઈને આ, નોન લઈને આ, બધા મંગાવ્યું, બધા એને ઉતારીને શંકરજીને રાયનો ઉતારીને રાયનો ઉતારીને હવે તારા લાલા સહી થઈ જાય.
હમ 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 હમ
તો હવે રડે તો મારા નામ લેજો, બુડા બાબુ નામ છે મારો. હવે તારે રડે તો બુડા બાબુ મારું નામ છે, લાલા તમારા ચૂપ થઈ જાય.
હા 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 હા
એ માટે દર્શન કરીને પછી પાર્વતીને જોડે કૈલાસ પર ગયા.
વાહ. એટલે મિત્રો આવી રીતની છે કે શંકર ભગવાનની લીલા જે અહીંયાથી તેણે જોગી હો ગયો માલા માલ દેખન મુખ લાલ કા, એટલે માત્ર એને લાલાનું મુખના દર્શન કરવા હતા.
લાલ
અને માતાજીએ એવું કીધું કે હું તમને લાલાના દર્શન તો કરાવું પણ કદાચ તમારા દીદાર જોઈને મારો લાલો ડરી જાય તો. એટલે માતાજીએ ખૂબ દૂરથી દર્શન કરાવ્યો, પણ તો પણ શંકર ભગવાને સ્વીકાર કર્યું કે વાંધો નહીં, મને દૂરથી દર્શન કરાવો. એટલે હરિના દર્શન હરે કર્યા અને હરના દર્શન હરિએ કર્યા, ત્યારથી હરિહર મહાદેવ તરીકે અહીંયા ઓળખાય છે. અને ખરેખર આ ભગવાન શિવ અને ભગવાન કૃષ્ણની પાવન ભૂમિનું એક અગમ્ય સ્થાન કહેવાય અને વિશ્વાસપાત્રનું સ્થાન કહેવાય. તો મિત્રો આ વિડીયો જોયા બાદ આપ કોમેન્ટમાં હર હર મહાદેવ જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. ચાલો મંદિર હજી બાકી છે, વિડીયો પણ ઘણો બાકી છે, હજી આપણે યમુનાજીના દર્શન કરવાના છે. જય સિયારામ, જય યમુના મૈયા, રાધે રાધે.
રાધે રાધે.
ये नंद बाबा का घाट, यहाँ भगवान कृष्ण को जब वासुदेव जी लेके आए थे ना, तो वो सामने से लेके आए थे।
हाँ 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 हाँ
वो सामने सामने वाले का वो घाट का नाम है वसुदेव घाट। कौन सा घाट है?
વાસુદેવ ઘાટ.
जब वासुदेव जी लेके आ रहे थे ना यमुना क्रॉस करके, तो यहाँ लेके आए थे पार कर कर।
હમ હમ हाँ हाँ
ये सबसे बड़ा घाट है नंद बाबा का।
હમ હમ
क्या है, यहाँ भगवान की बधाई में कितनी गाय का दान दिया था? नौ लाख गाय का।
નવ લાખ ગાય का।
ये नंद बाबा नी हवेली, यहाँ भगवान को दे के गए थे।
हम्म अच्छा
इतना ही ऊपर है, इतना ही नीचे है ये।
अच्छा,
ये सबसे पुराना घर है। ऐसी भगवान के पांच घर हैं। कितने घर हैं?
पांच।
पांच घर, मगर प्राचीन घर है वो ये वाला है।
ये वाला है।
तो यहाँ पर भगवान को दे के गए थे, उनके बदले में कृष्ण की बहन हुई थी योग माया, उनको बदला करके ले गए थे।
योग माया,
जब वो कंस ने वो पछाड़ी थी ना, ए मामा कंस तू मेरे को क्या मारता है, तेरे मानने वाला तो पैदा हो चुका है।
हम्म हाँ हाँ।
इस घाट का सबसे मुख्य घाट है ये। इससे आगे वाला घाट आने वाला है वो यशोदा घाट, गोपी घाट।
यशोदा घाट।
माँ यशोदा माता ने लाला को स्नान कराया था। क्या कराया था?
अच्छा, સ્નાન કરાયા।
स्नान कराया था माँ माता यशोदा ने।
હમ હમ.
एक बार बोलिए यशोदा माता की।
જય હો. મિત્રો, આ યશોદા મહેલ અને નંદ મહેલ જે આપણે ગોકુળની અંદર આવીને તો આઠથી નવ છે. કેટલા? એમાં ઓરિજિનલમાં ઓરિજિનલ હોય ને તો આ એક છે, બાકી બધા જ દુકાનો લઈને બેઠા છે. કારણ કે આ મારે ન બોલવું જોઈએ, પણ જ્યાં તમે જાઓ બસ પૈસા મૂકો, પૈસા મૂકો, પૈસા મૂકો, બીજી કંઈ વાત નથી. અને ખરેખર ઓરિજિનલ જે નંદ મહેલ છે ત્યાં અત્યારે જે આ વિડીયોની અંદર મેં તમને બતાવ્યું એ જ છે. બાકી તો તમે પૈસા ના મૂકો તો તમને ભગવાનના દર્શન પણ ન કરવા દે. ક્યાંક ને ક્યાંક આવું બધું વધી ગયું છે ને એમાં જ આપણા ધર્મની હાનિ થાય છે. અને એક કહેવાય ને કે ભાઈ લોકોની અંદર એક ધર્મ પ્રત્યેનું વલણ એનું બદલાતું રહ્યું છે. ખરેખર આ ન હોવું જોઈએ. જ્યાં પણ જાઓ પૈસા આપો, પૈસા આપો. પણ એક તમારી જાણ ખાતર કહી દઉં કે જે આ યમુનાજીના કાંઠા ઉપર જે નંદઘર છે તે જ ઓરિજિનલ છે. એટલે અહીં આવો તો અહીંનો જ આગ્રહ રાખો, બીજે ક્યાંય જવું નહીં. આઠથી નવ નંદઘર બનેલા છે ગોકુળમાં, પણ એ બધી દુકાનો છે, બીજું કંઈ છે નહીં. હવે ચાલો, વિશેષ એ બધી તો નેગેટિવ વાત છે, પણ તમને કહેવા જેવું લાગ્યું એટલે મેં કહી દીધું. હવે મા યમુનાનો અમે સફર ખેડી રહ્યા છીએ, એનો પણ આપ આનંદ માણો.